સમગ્ર રાજ્યની અંદર જે અનેક વિદ્યાર્થીઓએ મેદાન માર્યું છે, ત્યારે રાજકોટનું 85.85% જેટલું પરિણામ આવ્યું છે. આપણી સાથે રાજકોટના સ્કૂલના વિદ્યાર્થીઓ આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરીશું. બેટા, શું નામ તમારું?
વઢવાણા ધ્રુવ પ્રવીણભાઈ.
ધ્રુવ, કેટલા તમારે માર્ક્સ આવ્યા, કેટલા પીઆર આવ્યા છે?
592 માર્ક્સ છે, 99.99 પીઆર છે.
બરોબર. કઈ રીતે મહેનત કરતા હતા?
રોજના 8થી 10 કલાક વાંચતા હતો.
આગળ કઈ રીતે અભ્યાસ કરશો તમે?
હવે આગળ એન્જિનિયરિંગમાં જવું છે, એટલે JEEનું છે.
તેના પિતા ગવર્મેન્ટ સર્વન્ટ છે. તમે શું કહેશો, તમારા દીકરાને ખૂબ સારા પીઆર આવ્યા છે, શું કહેશો?
હા, આમાં સ્કૂલના દરેક શિક્ષકનો વધારે ફાળો છે. એમણે પર્સનલ ધ્યાન આપી અને મહેનત કરાયેલી છે.
કઈ રીતે મહેનત કરતો?
એ વાંચીને જ મહેનત કરતો હતો.
બહુ સરસ સર, મહેનત સારી કરી છે સર, અને સરની પણ મહેનત છે. ધોળકિયા સ્કૂલમાં સર બહુ મહેનત કરાવે છે અમને, સારું છે.
ચોક્કસ, સૌથી વધારે માતાને ખુશી હોય. ધોળકિયા સાહેબ આપણી સાથે. સર, ઘણા વિદ્યાર્થીઓએ મેદાન માર્યું છે, ઘણા ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓ પણ સારા માર્ક્સ લાવ્યા છે, શું કહેશો?
આજે જે પરિણામ ડિક્લેર થયું એમાં પરિણામ ખરેખર બધા બાળકો ખૂબ મહેનત કરી, એટલે ગામડાથી માંડીને સિટી સુધીમાં જે બાળકોએ આયોજનબદ્ધ પ્લાનિંગ મુજબ મહેનત કરી છે એનું ખૂબ સારું પરિણામ આવ્યું છે.
મારા પપ્પા ઇન્કમ ટેક્સ ઓફિસર છે અને મારા મમ્મી હાઉસવાઈફ છે અને હું આગળ એન્જિનિયરની લાઇનમાં આગળ વધવા માંગુ છું.
કઈ રીતે મહેનત કરતા હતા બેટા?
સ્કૂલના માર્ગદર્શન પ્રમાણે ચાલતી હતી અને ટીચર અને શિક્ષકો જે બી કાંઈ કે એનું પાલન કરતી હતી, એટલે હું અહીંયા સુધી પહોંચી છું.
ચોક્કસથી રાજકોટની અંદર અનેક જે વિદ્યાર્થીઓ છે તેમને મેદાન માર્યું છે, ખાસ કરીને જે હા બોલો.
મમ્મીની કિડની ફેલ છે.
ચોક્કસ અહીંયા દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. રાજકોટના જે અલગ અલગ વિદ્યાર્થીનીઓ છે તેમને ખૂબ સારું ધોરણ 10ની અંદર રિઝલ્ટ મેળવ્યું છે. કેમેરામેન સુભાષિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.